છોટાઉદેપુર જિલ્લામાં રૂ.૧૧૬ કરોડના રસ્તાના કામોનું ખાતમુહૂર્ત, 54 કિલોમીટરના માર્ગો પહોળા અને મજબૂત બનશે. સ્થાનિકોની લાંબા સમયની માંગણી સંતોષાઈ. છોટાઉદેપુર જિલ્લાના આદિજાતિ વિસ્તારના વિકાસને વેગ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. બોડેલી કવાંટ અને પાવી જેતપુર ચલામલી રોડના પહોળા અને મજબૂતીકરણના કામોનું વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કુલ રૂ.૧૧૬ કરોડના ખર્ચે તૈયાર થનારા આ પ્રોજેક્ટ અંતર્ગત 54 કિલોમીટર લાંબા રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવશે, જેનો સીધો લાભ આ વિસ્તારના લાખો વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને મળશે. લાંબા સમયથી બિસ્માર હાલતમાં રહેલા આ માર્ગોને કારણે સ્થાનિક ગ્રામજનો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાના કાયમી ઉકેલ રૂપે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રસ્તાઓને ટુ લેન બનાવી વધુ સુદૃઢ કરવાનું આયોજન હાથ ધરાયું છે. આ પ્રોજેક્ટમાં બોડેલીથી કવાંટ અને પાવી જેતપુરથી ચલામલી સુધીના પટ્ટામાં ડામર રોડની સપાટી સુધારવા સાથે રસ્તાની પહોળાઈ વધારવાની કામગીરીનો સમાવેશ થાય છે, જેથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે. આ વિસ્તારના કનેક્ટિવિટીના પ્રશ્નોને લઈ તાજેતરમાં સ્થાનિક સ્તરે થયેલી રજૂઆતો અને માંગણીઓને ધ્યાનમાં રાખી ને સરકારે આ કામગીરીને અગ્રતા આપી છે. આ નવા રસ્તાઓ બનવાથી ખેડૂતોને તેમની ખેત પેદાશો બજાર સુધી પહોંચાડવામાં સરળતા રહેશે અને આસપાસના ગામોના વિદ્યાર્થીઓ તથા નોકરિયાત વર્ગનો મુસાફરી સમય પણ બચશે. આદિજાતિ પટ્ટામાં આંતરમાળખાકીય સુવિધાઓ વધારવાની રાજ્ય સરકારની નેમ અંતર્ગત આ કામો હાથ ધરવામાં આવ્યા છે.
આ વિસ્તારના જે જેતપુરથી ચલામલી રોડ અને મોડાસર ચોકડીથી લઈને કવાંટ સુધીનો રોડ જે છે એ 116 કરોડ જેટલી માતબર રકમ મંજૂર કરવામાં આવી અને એનું કામગીરી ટૂંક સમયમાં એટલે કે એક અઠવાડિયામાં ચાલુ થવાની છે. ત્યારે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું અને આ ભૂમિપૂજન પ્રસંગે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ સાંસદ આદરણીય ગીતાબેન, અમારા પૂર્વ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહી અને આને પૂજા વિધિ સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું.